5 દિવસથી સખત અમે લોકોએ વિડીયો બનાવવાના બંધ કરી દીધા. હવે આપણે વિડીયો બનાવવા જ નથી. કોમેન્ટ ખરાબ કરે છે કે તમે આવા છો, તમે તેવા છો, તમે આમ કરો છો.
મારા ફેમિલીમાંથી પણ ઘણા બધાના કોલ આવે છે કે તમે વિડીયોનું હવે રહેવા દો.
સોશિયલ મીડિયા છોડવાનું મન તો નથી થતું. ઘરની એક્ઝેક્ટ ગેટની બહાર આપણી ગ્લાન્ઝા અહીંયા પડી રહેશે અને થાર. મારા વાર છે ને મારા સાસુમાં કહેતા હતા ને મોરલા જેવા, એવા મોરલા જેવા જ રહી છે.
તો હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજા જશે. તો આજે ખાલી એમ જ પર્સનલ વાત શેર કરવા માટે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. થોડી વાત ધમુક તમને શેર કરશે, ચલો એની પાસે જાણીએ.
મહાદેવ, તો વાત એ કરવાની તો તમને બધાને કે 5 દિવસથી અમે લોકો વિડીયો મૂકતા નથી. વિડીયો નથી મૂકતા એના રીઝનો લાટ બધા હતા. ઘરે થોડી પ્રોબ્લેમ થઈ ગઈ હતી. પ્લસ બીજી પ્રોબ્લેમ એ આવે છે કે ઘણા લોકો કોમેન્ટ ખરાબ કરે છે કે તમે આવા છો, તમે તેવા છો, તમે આમ કરો છો. તો ભાઈ આબરૂ બધાને વાલી હોય અને મેન વસ્તુ કે આવું બધું સાંભળીને મારો મગજ એમ થયું કે આવો ધંધો આપણે કરવો જ નથી આજ પછી. એમ લોકોને એટલું સમજાવો છતાં અમુક લોકોને તો કેવી રીતના મેં પોતે શું કહેવાય, પહેલાં હું મોટિવેશન વિડીયો બનાવતો, લોકોને પર્સનલી સમજાવેલા છે કે આ તમે આવું ન કરો, ઓલું ન કરો. ને હું મારી લાઈફ આખી સ્ટ્રગલ કરીને અહીંયા પહોંચ્યો છું અને અમુક લોકોને જે મારા નથી ને હું એવી વસ્તુ દેખાડે છે કે ધમુ આવો છે, આવો છે, તેવો છે. ભાઈ એવું કંઈ છે નહીં. બટ આ બધું વિચારીને પછી અમે બંને નિર્ણય લીધો. 5 દિવસથી સખત અમે લોકોએ વિડીયો બનાવવાના બંધ કરી દીધા. હવે આપણે વિડીયો બનાવવા જ નથી, જેને જે કરવું કે અને જે કહેવું એ કે.
મારા ફેમિલીમાંથી પણ ઘણા બધાના કોલ આવે છે કે તમે વિડીયોનું હવે રહેવા દો, કેમ કે બહુ ખરાબ ખરાબ બધા કોમેન્ટ કરે છે, તમે લોકો આમ છો, તમે લોકો તેમ છો, એના હિસાબે થોડો વધારે પ્રોબ્લેમ રહે છે.
અને આમ પછી બંને વિચાર્યું કે ભાઈ આપણે આવું કંઈ કામ નથી કરવું, ભલે છેલ્લી બાકી મજૂરી કરવી, દાડીએ જવું પડે, બધું કરી લેશું, પણ અમે આ વિડીયો સોશિયલ મીડિયા આપણે મૂકી દઈએ. સોશિયલ મીડિયામાં આપણે આવ્યા તો લોકોને હસાવવા માટે આવ્યા છે અને અમારી પર્સનલ વાત તમને શેર કરી. અમને તમને અમે લોકોએ ફેમિલી માની એમ તમે અમારી ફેમિલી છો, તમે જે છો તમે છો, અમે બધી વસ્તુ તમને શેર કરી કે અમારા ઘરમાં આ રીતના હાલે છે, પેલું રીતના હાલે છે, અમારે આ પ્રોબ્લેમ છે, અમારે ઓલી પ્રોબ્લેમ છે, હું પલકને અમારા બંનેના લવ મેરેજ છે, એ તમને બધાને જ ખબર છે. મેન મુદ્દો એને કોમેન્ટ ઉપર આવીને ઊભો છે. જોકે મેં અત્યાર સુધીમાં કોમેન્ટને છે ને કોઈ દિવસ મગજમાં લીધી નથી, કેટલો ટાઈમ થઈ ગયો. પણ શું કહેવાય, લગ્ન થઈ જાય પછી માણસની લાઈફ આખી અલગ થઈ જાય. પછી કોમેન્ટ વિશે વિચાર આવે, ફેમિલી ઇશ્યુ આવે, ઓલી ઇશ્યુ આવે, કાયમ જનરલ લાઈફ જીવતા હોય એમાંય કેટલી પ્રોબ્લેમો આવે.
મને છે ને ઘણા લોકો એમ કહેતા હોય છે પલક નાના છોકરા જેવું કરે છે વિડીયોમાં, પલકના હવે મેરેજ થઈ ગયા છે તો પણ આવું કરે છે, નાના સાવ છોકરા જેવું, 1-2 વર્ષનું છોકરું હોય એવું કરે છે. તો મેન વસ્તુ શું છે કે હું છે ને હસાવવા માટે કરું છું, બાકી મને છે ને મોટા જેવી જ બુદ્ધિ છે, એવું નથી કે નાના જેવી બુદ્ધિ છે. હું ખાલી હસાવવા માટે જ બધું વસ્તુ કરું છું, કેમ કે તમે હસશો તો અમને સારું લાગશે, બસ બીજું કોઈ વસ્તુ છે નહીં.
સોશિયલ મીડિયા છોડવાનું મન તો નથી થતું, કેમ કે 8 વર્ષ થઈ ગયા મારે સોશિયલ મીડિયા લાઈફમાં. જ્યારે પલક નથી ત્યારે પણ વિડીયો બનાવતો ભરૂચ હતો, ત્યારે હું મોટિવેશન વિડીયો બનાવતો અને પછી ધીમે ધીમે મારી ફેસ વેલ્યુ મેં બનાવી. સમથિંગ મારા 6થી 7થી 8 વર્ષ થવા આવ્યા છે કે આ સોશિયલ મીડિયાની લાઈફમાં છું. યુટ્યુબથી હું 1.5 વર્ષથી યુટ્યુબમાં છું. યુટ્યુબમાં પણ મને સારી સક્સેસ મળી છે તમારા બધાના સપોર્ટથી, એના માટે દિલથી તમને thank you. અને ખાસ કરીને યુટ્યુબમાં હમીન પલક બંને જ આવ્યા હતા, જ્યારે બંને ફેમિલીમાં એક મસ્ત મજાનો બ્લોગ બનાવ્યો હતો કે આપણે આમ જમવાની મેથીની ભાજી બનાવીને આ તે બનાવ્યો હતો. એ વિડીયો મૂક્યો પછી વાયરલ થઈ ગયો. પછી હવે લોકોના હસી મજાકના મેસેજ આવ્યો કે તમારા વિડીયો અમને બહુ ગમે છે. પછી મેં કીધું હાલો આપણે આવો વિડીયો બનાવીએ. પછી અમે લોકો બનાવવા રહ્યા અને પછી લાઈફમાં થોડી પ્રોબ્લેમો ઇશ્યુ આવી ગઈ એટલે અમે પછી મેરેજ કર્યા અને પછી એ બધી વસ્તુના લીધે તમે બધા આમ છે ને તેમ છે ને. પછી ઘણી બધી એવી કોમેન્ટો આવવા લાગી કે તમે લોકો આમ છો તો હું આમ છે, પલક તું આમ છે, ધમુ આમ છે. સાચી વાત છે તમારી.
ઘણા દિવસથી અમે વિચારતા હતા કે શું કરું શું કરું, પછી અમે બંને ડિસિઝન લીધું કે સોશિયલ મીડિયા છોડી દઈએ.
પછી બધી કોમેન્ટો રીડ કરી અને પછી અમે લોકોએ વિચાર્યું કે આ કોમેન્ટોના લીધે આપણા મગજમાં બહુ ખરાબ અસર પડે છે, એટલે આપણે હવે સોશિયલ મીડિયા નહીં મૂકીએ. હા હા, કેમ કે કોમેન્ટથી અમને કાંઈ ફેર પડતો જ નથી.
કેસા લગા હમારા મજાક? તો તમારી સાથે થઈ ગયો પ્રેન્ક.
ગાઈઝ તમારી સાથે પ્રેન્ક. તો એટલા દિવસથી બ્લોગ નતા આવતા એના રીઝનો છે ને કેટલા બધા છે, પણ તમે શું કરે છે તું?
આમ સારું લાગે છે.
કેટલા દિવસથી બ્લોગ નતા, એનો વિચાર નહીં, એટલા દિવસથી બ્લોગ નતો આવતો ને તમને આ વિડીયો સાચો લાગી ગયો તો ખોટો લાગ્યો? કોમેન્ટ સાચું કહેજો મનથી. તમને જે વાલા હોય ને એની કસમ નથી આપતો તમને, જસ્ટ ખાલી કહું છું કે તમે કોમેન્ટમાં કહેજો કે તમને આ રિયલ પહેલાં જોયું લાઈન ત્યારે સાચું લાગ્યું હતું. સાચું જ બોલજો, સાચું બોલવાથી કંઈ તમે નીચા નહીં પડી જાવ, હું કંઈ નીચું નહીં પડી જાઉં, પણ સાચું બોલજો, સાચું લાગ્યું હતું. ભાઈ અમારા બ્લોગ નતા આવતા એનું રીઝન કે અમે લોકોએ ઘર ચેન્જ કર્યું છે, બીજું ઘર છે, પાર્કિંગ વાળું ઘર ગોઈતું છે અને ચાલો હવે હોમ ટૂર કરાવીએ. અને આ છે એક મજાક હતો તમારી સાથે.
તમે ઘણા બધા કોમેન્ટ કરતા હતા કે પલક દીદી સાથે તમે પ્રેન્ક કરો, ધમુ મારી સાથે પ્રેન્ક ન કરી શક્યા, એટલે અમે બંને વિચાર કર્યો કે અમે છે ને ગાઈસ સાથે પ્રેન્ક કરીએ.
ઓય ભાઈ, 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 હાલે ધમુ તારી સાથે પ્રેન્ક ન કરી કેમ?
મારો હેર વિખાઈ ગયા. ધમુ પ્રેમ ધમુ પ્રેન્ક કરી શકતા હતા, પણ શું કે અમે બંનેને પ્રેન્ક કરવાનો હતો. મેં ધમુને કીધું મારી પ્રેન્ક કરશો ને તો હું તમને નહીં બોલાવું, એટલે મેં છે ને એમને ના પાડેલી છે, એટલે અમે પ્રેન્ક નથી કરતા. એટલે પછી અમને વિચાર આવ્યો કે અમે છે ને અમારા બંને ઉપર પ્રેન્ક કરી એના કરતાં તમારી જોડે જ પ્રેન્ક કરી તો કેવી મજા આવશે, એટલે તમારી જોડે કર્યો. સોરી,
કઈ વાંધો નહીં, ચાલો તો હવે બીજું કાંઈ નહીં, તમને હોમ ટૂર કરાવી દઈએ અને થોડીક મજાક અને થોડા ઇમોશનલ થઈ ગયા કરવાના હતા તમને. ખાસા ટાઈમથી અમે દેખાણા જ નથી સોશિયલ મીડિયામાં. સોશિયલ મીડિયામાં પાછા આવી ગયા છે. 7 દિવસથી કંઈ ખોવાઈ ગયા હતા, ક્યાં ગયા હતા કંઈ નક્કી નહોતું. 7 દિવસની પણ એક મહિનો ગણી લો ને તો ખોવાઈ ગયા હતા. તો ચાલો હવે તમને નવા ઘરનું હોમ ટૂર કરાવીએ. અને ઘણી ઘણી 5 દિવસમાં જિંદગી મારી બદલી છે, ઘણી ઘણી વસ્તુઓ નવી આવી છે અમારી ઘરમાં, આખું ઘર જ નવું આવ્યું છે, વસ્તુ શું. તો ચાલો આજે તમને હોમ ટૂર પલક કરાવે છે, પછી થોડું ઘણું હું કરાવીશ.
તો આ છે ઘરની મેઇન એન્ટ્રી, એટલે કે main door. Welcome to my new home. ને અહીંયા આપણે પહેલા શરૂઆતમાં મેઇન ડોરની અંદર આપણે સિલ્વર બટન રાખેલા છે.
આમાં યુટ્યુબના નામ છે ને બધામાં ઉકળી ગયા છે. પછી આગે
થોડા દિવસમાં છે ને આમને ફ્રેમ આખી કરાવી નાખવાની છે, જે કાચવાળી આવે ને બ્લેક ફ્રેમ આખી એ કરાવવાની છે. પણ આપણે ગોલ્ડન થોડો ટાઈમમાં આવી જાય ને પછી હજી વાર છે, થોડી મહેનત કરશું એટલે એ પણ આવી જશે. તમે અમારી હારે છો એટલે. એના ઉપર આપણે મસ્ત મજાની હોચ રાખેલી છે રિયાલ.
અને આપણે આ સાઈડ મહાદેવ રાખેલા છે, સોમનાથ મહાદેવ, કેમ કે અંદર કરતા બધા જ લોકો અમને પગે લાગે એના માટે અમે પેલા મહાદેવને રાખેલા છે. અને આ સાઈડ આપણે રાખેલા છે આપણે મસ્ત મજાના સોફા. આપણા એલ ટાઈપના સોફા છે, પણ અહીંયા જે સોફો છે એલ ટાઈપ આખો આકારનો આવે ને એ સોફો અહીંયા નતો રહેતો. આ જે સોફો છે અહીંયા બહાર નીકળી જતો હતો, આટલો ખાલી બહાર રહેતો તો એના હિસાબે આખું અમારું એનું સેટઅપ આખું વિખાઈ ગયું. પછી અહીંયા એલ ટાઈપનો જે સોફો હતો એને અમારા બેડરૂમમાં જવા દીધો છે અને આ સોફાને આપણે આખા સીધા રાખી દીધા છે અને અહીંયા બે એને જે નાની નાની ચેર છે એ પાછળ રાખી દીધી છે. હવે તમે આ સાઈડ આવો ને બે ચેર બતાવો. હા, બસ. ને અહીંયા આપણે રાખેલું છે ધમુનું ટેબલ. કેવી રીતના રાખે છે તમે જોઈ શકો છો. ધમુ છે ને એનું ટેબલ આખું આમથી આમ વિખલ ચુથર જ રાખતા હોય. ને અહીંયા આપણું ટીવી છે. અહીંયા ધમુની ચેર રાખેલી છે. જ્યારે પણ ધમુને એડિટિંગ કરવું હોય તો ચેર બહાર કાઢી લેવાની, પછી અહીંયા એડિટિંગ કરે. ને જ્યારે ના જોતી હોય ત્યારે પાછી ત્યાં એની જગ્યાએ મૂકી દેવાની, કેમ કે નકર અહીંયા ને અહીંયા ધમુ રાખે તો ઘર આખું ખરાબ લાગે. તો આ છે આપણું નાનું અમથું મસ્ત મજાનું કિચન. અહીંયા આપણે ફ્રીજ રાખેલું છે, અહીંયા બધા ડ્રોવર રાખેલા છે. ડ્રોવર જ કહેવાય કે ન કહેવાય?
એ જે ખાના કેવાય, ખાના.
ખાના, હા સોરી. આ આખું પ્લાસ્ટિકનું છે, આના અંદર બધા વાસણ હું રાખું છું, કેમ કે કિચનમાં
કેમ કે કેમ કે કેમ કે એમ ન બોલાય.
ખાના નથી. ને અહીંયા આપણે બધા જ ચટણી, મીઠું, હળદર ના ડબ્બા રાખેલા છે.
ડબલા.
ને અહીંયા બધી વસ્તુ રાખેલી છે. અને અહીંયા આપણો છે ગેસ.
આને ડબલા કહેવાય, ડબ્બાને આને ડબ્બાને કહેવાય, મોટા હોય ને એને ડબ્બા.
ડબ્બા, ડબરા, ડબલા, ડબલા બસ. ને અહીંયા આપણી મસ્ત મજાની વિન્ડો છે મોટી બધી, અહીંયા પણ છે. ને અહીંયા છે ફ્રીજ. અને અહીંયા મારો ને ધમુનો ફોટો રાખેલો છે.
ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા ને એ ત્યારનો આ મારો જીવ લઈ ગઈ છે.
હા, એને હું બહુ સાચવી,
આ છે સબી ગઈ.
એટલે એ ફોટો મેં રાખ્યો છે ફ્રીજ ઉપર કે કોઈ પણ આવે એ મારો ફર્સ્ટ ટાઈમનો ફોટો જોવે અને મને પૂછે તો હું હેપી થઈ જાઉં. ને ચલો નીચે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જ મસ્ત મજાનો એક નાનો અમથો રૂમ છે. નાનો તો નથી, એમ તો મોટો છે, પણ વિડીયોમાં થોડો નાનો લાગતો હશે. તો આ રૂમ આપણે છે ને થોડા દિવસ પછી, તો અહીંયા છે ને આપણે મંદિર રાખેલું છે ને પપ્પાનો ફોટો રાખેલો છે. અને થોડા દિવસ પછી આપણે આને છે ને મસ્ત મજાનો ઓફિસ રૂમ કરવાનો છે. પણ હજી થોડું બધું કામ અહીંયાનું બાકી છે, હજી આમથી આમ પડ્યું છે ને, હજી કાચ પણ લગાવવાનો છે. તો રૂમની બહાર જ સીધા આવતા અહીંયા મસ્ત મજાની આપણી નાની નાની ગમતી કેન્ડી છે. તો આ જે છે નાહવા માટેનું બાથરૂમ છે અને અહીંયા છે વોશરૂમ છે, કામકાજ અહીંયા.
Washing area.
હાલો, તો અહીંયા છે ને મસ્ત મજાનો મોટું આખું વોશિંગ એરિયા છે, જોઈ શકો.
અહીંયા પલક છે ને કામ ધંધો કર્યા કરે, કપડા ધોયે રાખે. હું
અત્યારે છે ને બધું સરખું મુકાણું નથી, કેમ કે કાલે છે ને વોશિંગ મશીન વાળા આવ્યા હતા, કેમ કે વોશિંગ મશીનમાં સેલ્ફ સર્વિસ સર્વિસ ને સેલ્ફ સર્વિસ.
Self clinic.
હા, સેલ્ફ ક્લિનિક.
જો હું બોલી ગયો.
ઉપર મારી સામે કેમેરા કરી નાખું, હું સમજાઈ દઉં છું. કાલે વોશિંગ મશીન વાળા આવ્યા હતા. વોશિંગ મશીનમાં હમણાં કેટલા દિવસથી છે ને સેલ્ફ ક્લિનિક કરવું હોય છે ને, પાવડર નાખીને આપણે વોશિંગ મશીન સાફ કરવું હોય તો અંદરથી, તો એ થતું નહોતું. 1 કલાકનો ટાઈમ બતાવે પણ 55 મિનિટ સુધી છે ને મશીન સાફ થતું હતું, એની થોડીક મિનિટ પછી નહોતું થતું. 50 મિનિટ રહેતી હતી એમાં નહોતું થતું સાફ.
બસ હવે, બસ હવે.
તો પછી વોશિંગ મશીન ઉપર એક આખું જવા દે હવે.
હવે રેવા દો, હવે ઈ કઈ કેવું જ નથી આપણે. નહીં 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 નહીં, હાલો ઉપર ઉપર.
એક વાર, એક વાર. તો ઈ કટ કરી નાખજો.
નહીં, કટ બટ નહીં થાય, બધું નાખીશ.
રેવા દ્યો ના.
આ માથે
કસમ આપીશ નકર. કસમ આપું કે બસ. હા, નો લાગ્યો. ઉભા રહ્યો.
ઉપરનું કહી દે ને પલક, ઈ બીજા આપણે બીજા બ્લોગમાં કહેશું.
વ્લોગ જ નથી બનાવવા મારે. તો વોશરૂમની પાછળ આપણે મસ્ત મજાનો વોશિંગ એરિયા મોટો બધો આપેલો છે. તો અહીંયા છે ને કાલે વોશિંગ મશીન વાળા આવેલા હતા, સેલ્ફ ક્લિનિક નથી થતું એના માટે તો બધું આમથી આમ પડેલું છે, એટલે એને કોઈ ફોકસ કરતા નહીં. હવે અહીંયા આપણે છે ચપ્પલનું આખો કબાટ ઓનલાઈન મગાવેલો છે, તો એનું પણ હજી કામ થોડું બાકી છે. આ બધી વસ્તુ હજી મેં વોશરૂમમાં છે ને આપણે બધી વસ્તુ મૂકવા માટે, શેમ્પૂ ને બધું મૂકવા માટે, સાબુ મૂકવા માટે હજી આમાં કોઈ એવું લાદીનો કટકો કે એવું કંઈ છે નહીં. તો મેં છે ને ઓનલાઈન, તમને ખબર જ હશે, ઓલા ઘરે મારે પ્લાસ્ટિકના મેં મગાવ્યા હતા, આમ ફિટ કરી દેવાના, એના ઉપર શેમ્પૂ ને બધું મૂકી દેવાનું. તો એ હજી નથી આવ્યું, આજ આવી જવાનું છે ઓનલાઈન ઉપરથી. એટલે સીધા આપણે બે બાથરૂમમાં બધી વસ્તુ ગોઠવી દેવાની છે. એના માટે હજી મેં વસ્તુ બધી નીચે મૂકેલી છે. તો ચલો, નીચેનો આખો હોમ ટૂર તમને કરાવી દીધો છે. ચલો, હવે ઉપરનો આપણે હોમ ટૂર કરવાનો છે.
થોડે રાખીને ભાઈ.
તો અહીંયા છે આપણો રૂમ ને અહીંયા છે આપણે ટેરેસ ને અહીંયા આટલી નાની એમથી સ્પેસ આપેલી છે, ગમે તે વસ્તુ તમારે મૂકવી હોય તો એના માટે. ના આપણો રૂમ છે, ચલો બતાવી દઉં.
રૂમ તો સેમ હતો એવો જ લાગે છે, ઓલો હતો એવો સોંડાડી દીધો અહીંયા.
ઓલા ઘરે હતો એવો જ રૂમ કર્યો છે. અહીંયા ઘાસ આપણે નહોતું રાખવાનું, કેમ કે આ રૂમ છે ને ઓલા રૂમ કરતા થોડોક આમ લાંબો છે અને આમ થોડો સાંકડો છે, પણ આમ લાંબો છે.
છેવડો જો અને ઘાસ પાછું કમ્પ્લીટલી ફિટ આવી ગયું ને આવ્યું એટલું જ.
એ તો છે, પણ અહીંયા થોડું ઘાસ વધારે પડતું મૂકવું પડ્યું છે, આટલું પીસ વધારે લેવું પડ્યું હતું એવું છે.
હવે આ છે આપણી બાલ્કની છે.
એ હતી બાલ્કની. અહીંયા પણ આપણું વોશરૂમ છે. અહીંયા ઓના કરતા સારું છે કે અહીંયા બહુ મોટું વોશરૂમ છે. વાંધો ને.
ખોલું?
ના, વોશરૂમ હું બતાવે. તો આપણે એક સોફો છે ને અહીંયા રાખેલો છે, અહીંયા બધાને બેહાડવા અત્યારે રાખ્યો છે, અને એક મારું પાંડુડિયું છે એ અહીંયા મૂકેલું છે.
આ આપણું ટેરેસ છે, આની ઉપર પણ ટેરેસ છે, તો આપણે ત્યાં નથી જવું હવે, ડાયરેક્ટ પછી નીચે પાર્કિંગ એરિયા લઈ જાઉં તમને. તો ઉપરથી કંઈક નજારો આવો લાગે છે. ઘરની એક્ઝેક્ટ ગેટની બહાર આપણી ગ્લાન્ઝા અહીંયા પડી રહેશે અને થાર અંદર આવી ગઈ છે. જેવું ઘર જોતું હતું ને એવું મળી ગયું. થાર મોસ્ટ ઇમ્પોર્ટેન્ટ હતી મારી થાર અંદર રહેવી છું, સોરી, પલકની થાર. તો આ હતો અમારું થોડોક પર્સનલ વસ્તુ જે છે બહાર એ તમને નહીં દેખાડીએ કે એના માટે સોરી. તો આ હતું આપણું હોમ ટૂર.
તો હોમ ટૂર અને બ્લોગને અહીંયા વિડીયોને પૂરો કરીએ. કેવું લાગ્યું આ ઘર કોમેન્ટ કરીને કહેજો. તો જે પહેલાં અમે વિડીયો શૂટ કરતા હતા ને ત્યારે અમારે જે તમારી સાથે પ્રેન્ક કરવા મને એટલી મજા કે હસી આવીને એ વિડીયો હું છેલ્લે નાખું છું, તમે જોજો, મજા આવે. તો આ હતું આપણું હોમ ટૂર. મારા વાર છે ને મારા સાસુમાં કહેતા હતા ને મોરલા જેવા, એવા મોરલા જેવા જ રહી છે. સ્ટ્રેટ કરાવ્યો ને પછી તેને કટ કરાવો છે. આ તો આપણું હોમ ટૂર. તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. 1 મિલિયન ફટાફટ થઈ જવા જોઈએ. 1 મિલિયન થાય એટલે પાછું કંઈક આપણે નવું કરશું. આ છે ને ઘર આપણું નથી, ભાડા ઉપર જ છે. તમને એમ થતું ઘર આપણું છે, ના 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 ના, આ ઘર આપણું નથી. આપણે ઘર લેવાનું છે એ કંઈક અલગ લેવાનું છે, તો એના માટે થોડો ટાઈમ લાગશે. તો ચાલો બાય બાય, હર હર મહાદેવ. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ ઘર કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો અને પ્રેન્ક કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો.
સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં.
ક્યાં બ્લોગ છે?
બ્લોગ નથી, ખાલી એમ જ છે.
તો ભાઈ, તો એ આ વખતે ખાલી બ્લોગને આ છેલ્લો વિડીયો બનાવવા માટે તમારી સામે આવ્યો, થોડી પર્સનલ વાતો કહેવા માટે. શું કરસ તું?
થોડી પર્સનલમાં શું છે, આજ પછી મારો બ્લોગ નહીં આવે.
હવે યાર
હાલો, સોરી સોરી, પાછું
કહેવાનું એ છે કે થોડી શું કરસ પલક?
તમે બોલો ને એટલે બધા દાંત જ આવે. હાલો,
હાલો,
ઈ આગળનું ભલે ને રહ્યું, પાછળનું તમે શરૂ કરો ને.
તો આજે બ્લોગ નથી થવાનો. એક પર્સનલ વાત તમારા માટે શેર કરવા માટે આવ્યા છીએ કે અમે છે ને 5 દિવસથી વિડીયો નથી મૂકતા. તમને ખાસ કરીને ખબર હશે કે અમે લોકો 5 દિવસ.
દાંત આવે છે, પોતાને દાંત આવે છે એનું કાંઈ નહીં.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને મજા છે? આપનું હાર્દિક સ્વાગત છે મારા નવા વિડીયો. શું છે પલક હવે હદ હોય
મેં આમ કર્યું, તમે ચાલુ કરો
અંદર. તો આજે દિવસ ના, સોરી, આ પલક દાંત તો તું રહેવા દે યાર, આમ હું કામ કરે છે એમ?
અને તમે.